નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વે વાલા વિદ્યાર્થી મિત્રોનું હું વિશાલ સર વાઢેલ ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબ પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાનું છે dhoran 7 vishay ganit ચેપ્ટર નંબર 9 પરિમિતિ અને ક્ષેત્રફળ, એમાં swadhyay 9.2 દાખલા નંબર 12 થી 14. અગાઉના વિડીયોની અંદર આપણે swadhyay 9.1 સંપૂર્ણ પૂર્ણ કરેલું છે. swadhyay 9.2 ના દાખલા નંબર 1 થી 11 પણ જોયેલા છે. હવે જોવાના 12 થી 14. અગાઉના વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, આપ ત્યાંથી નિહાળી શકો છો. અને હા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે ચેપ્ટર નંબર 7, ચેપ્ટર નંબર 8 પણ નિહાળી શકો છો, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે. બાકી વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. બસ ચાલો, આટલી જ આપનાથી અપેક્ષા. અને હા, તમારાથી એ પણ અપેક્ષા છે કે તમારે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ આવવા જોઈએ. અમારો એક જ મૂળ મંત્ર છે કે વિદ્યાર્થીઓ પરીક્ષામાં પોતાનું પ્રદર્શન સારામાં સારું કરે, વિદ્યાર્થી પોતાનું લખાણ સારામાં સારું લખે અને સારામાં સારા માર્ક્સ મેળવે, એ જ અમારી એક આશા છે, અમારા પરિવારની એક આશા છે, અમારા ઓશિયન ફેમિલીની એક એવી આશા છે કે તમે સારામાં સારા માર્ક્સ લાવી તમારા માતા પિતા, તમારું, તમારી શાળા, તમારા શિક્ષકનું નામ રોશન કરો. ચલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સવાલ નંબર 12 શું કહે છે? એક વર્તુળનો પરિઘ 31.4 સેન્ટીમીટર છે, તેની ત્રિજ્યા અને ક્ષેત્રફળ ગણો. પાઈ બરાબર 3.14 લો. ચલો, બહુ ઈઝી ક્વેશ્ચન છે. ચલો આપણે શું શોધવાનું છે? આર અને ક્ષેત્રફળ ગણવાનું છે. તો વર્તુળનો પરિઘ બરાબર 31.4 સેન્ટીમીટર આવું આપેલું છે. ચાલો તો આના પરથી આપણે શું કરીશું? સૂત્ર મૂકીશું, ત્રિજ્યા શોધીશું. તેથી 2 પાઈ આર બરાબર 31.4. તેથી જોજો વાલા વિદ્યાર્થી મિત્રો, પાઈની કિંમત કેટલી લેવાની કીધી આપણને? 3.14. તેથી 2 ગુણ્યા 3.14 ગુણ્યા આર બરાબર 31.4. તેથી આર બરાબર 31.4 છેદમાં 2 ગુણ્યા 3.14. ચાલો આગળ જોઈએ ત્યાંથી આગળ. તેથી આર બરાબર જોજો 31.4 છે એટલે 314 ના છેદમાં 10 લખાય, ગુણ્યા 2 ગુણ્યા 314. 3.14 છે એનું 314 છેદમાં જાય 100, પરંતુ છેદનો છેદ અંશમાં, એટલે કે અહીંયા કેટલા થઈ જાય? ગુણ્યા 100.
ક્લિયર? 314 314 કેન્સલ, એક એક મીંડું કેન્સલ. અને હવે જોજો ખાસ ધ્યાનથી શું ઉડાડવાનું છે. તો 5 દુ 10, 2 2 ઉડી જાય, તેથી આર બરાબર 5 સેન્ટીમીટર. ક્લિયર? ત્રિજ્યા મળી ગઈ, એના પરથી ક્ષેત્રફળ ગણવાનું. સાવ ઈઝી ઈઝી છે ક્ષેત્રફળ ગણવું. ચાલો, તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે આપણી પાસે? પાઈ આર સ્ક્વેર. પાઈ એટલે 3.14 ગુણ્યા આર સ્ક્વેર એટલે 5 ગુણ્યા 5, અને 5 ગુણ્યા 5 એટલે કેટલા થાય વાલા વિદ્યાર્થી મિત્રો? 25. તો 3.14 ગુણ્યા 25. ચાલો બાળ મિત્રો, આજે હવે આપણે ગણવાનું છે 3.14 ગુણ્યા 25 કરવાનું છે. ચાલો હું તમને શીખવાડીશ 3.14 ગુણ્યા 25 કરતા. ચાલો, તો 3 પોઈન્ટ એટલે કે 314 ગુણ્યા 25 દેખાય છે. અહીંયા મૂકીશું 0, 4 દુ 8, 2 એકા 2, 3 દુ 6. ક્લિયર? હવે 5 ચોક 20 નું 0, વધી પડી 2, 5 એકા 5 ને 2 7, 5 તેરી 15 નો 5, અહીંયા 1 કરવાનો સરવાળો 0, 8 ને 7 15 નો 5, વધી 1, 5 ને 2 7, 7 ને 1 8, 6 ને 1 7. તો અહીંયા 7850 એટલે કે 7850, પરંતુ આપણું 3.14 છે, તો 2 પોઈન્ટ કાપવાના, છેલ્લેથી 2 પોઈન્ટ કાપો, 1 2, એટલે અહીંયા આવશે 78.50. દેખાય છે વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો અહીંયા કેટલો જવાબ આવશે આપણો? ખાસ ધ્યાનથી જોજો કે 3.14 ગુણ્યા 25 એટલે મારો જવાબ આવશે 78.50 સેન્ટીમીટર સ્ક્વેર. તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર 78.50 centimetre square. This is your જવાબ. ભાઈ જવાબ આવી ગયો છે, ટેન્શન નહીં લેને કે ભાઈ. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ 13 નંબરનો દાખલો આવી ગયો છે ભાઈ, બહુ જ ઇમ્પોર્ટન્ટ, બહુ જ મજાનો છે દાખલો. જોજો સવાલ વાંચો પહેલા. એક વર્તુળાકાર ફૂલનો બાગ ચારે બાજુથી 4 મીટર પહોળા રસ્તાથી ઘેરાયેલો છે. સોરી, બાગનો વ્યાસ 66 મીટર છે. રસ્તાનું ક્ષેત્રફળ કેટલું થાય? હવે ધ્યાન રાખો, હું સમજાવું છું, સવાલ સમજાવું છું, પેલા સમજો. 66 મીટર વ્યાસ વાળો આ બગીચો, જ્યાં હું રાઉન્ડ દોરું છું શું છે? બગીચો છે. એની અંદર બધો શું છે? આ બગીચો છે. એ બગીચાની બહાર 4 મીટર, આ દોર્યું ઈ 4 મીટર, અહીંયા દોર્યું ઈ 4 મીટર.
મગજમાં ઉતરેલા, ભેજા મેં ગયેલા. દેખો ભાઈ, અંદરનું છે એ ક્યાં છે? આ બાગ છે. બાગની સિવાય બાર રસ્તો છે, 4-4 મીટર પહોળો. આ 4 મીટર પહોળો રસ્તો છે, એનું ક્ષેત્રફળ ગોતવાનું. હવે બધું કાઢી નાખું છું, ફરી પાછું જોજો વાલા વિદ્યાર્થી મિત્રો, ફરીથી જોજો તો ખબર પડી જશે કે શું કરવાનું છે આપણે. ચાલો તો જોઈએ કે સાહેબ 66 મીટર પ્લસ 4 એટલે 70, 70 પ્લસ 4 એટલે 74. ટોટલ રસ્તા સહિત આજે હવે હું રાઉન્ડ દોડું છું, એ રાઉન્ડ ક્યાં દોડીશ? રસ્તા ઉપર દોડ્યો છું, બરાબર છે. ચાલો તો એ રસ્તો છે એનું ક્ષેત્રફળ, તો રસ્તા સહિત તો બાર આ મોટું વર્તુળ થઈ ગયું તમારું, આ મોટું વર્તુળ, આ નાનું વર્તુળ. તો મોટા વર્તુળમાંથી નાના વર્તુળનું ક્ષેત્રફળ કરી દેવાનું છે બાદ બાદ બાદ, એટલે તમને વચ્ચેની ઓલી પટ્ટી મળે ને રિંગ, એ તમારું શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય રસ્તાનું. ચાલો તો જોઈએ હવે લખાણ પર છે આખી ગેમ. શું છે અહીંયા? બાગનો વ્યાસ છે. બાગનો વ્યાસ એને હું નામ આપું ભાઈ D1. કેમ સાહેબ D1? જરૂર પડે ભાઈ, બીજો વ્યાસ આવે. હવે જોજો, હવે જે હું વ્યાસ લખીશ ને તે રસ્તા સહિત બાગનો વ્યાસ એટલે કે કહેવાય D2 બરાબર 66 મીટર, 4 મીટર જમણી સાઈડ વધ્યું, 4 મીટર ડાબી સાઈડ વધ્યું. દેખાય છે આ બાગ છે, 4 મીટર જમણી સાઈડ પહોળું હોય, 4 મીટર ડાબી સાઈડ પહોળું હોય. સમજાણું રસ્તો? ચાલો તો રસ્તા સહિત બાગનો વ્યાસ D2 બરાબર 66 પ્લસ 4 પ્લસ 4, 66 ને 4 70 ને 4 ટોટલ 74 મીટર. સમજાણું ભાઈ? સમજાણું? ચાલો હવે આપણે D1 ને D2 તો મળી ગયા છે આપણને, D1 D2 મળ્યા, પરંતુ ક્ષેત્રફળ માટે આપણે તો R1 R2 જોઈએ. શું જોઈએ? R1 R2. તો ચાલો D1 પરથી આપણે R1 find out કરીએ. R1 બરાબર D1 ના છેદમાં 2, D1 એટલે 66 ના છેદમાં 2 બરાબર 33 મીટર. કેટલું આવશે? 33 મીટર. ને D2 બરાબર 74 મીટર. હવે એના પરથી R2 find out કરશો એટલે શું કહેવાશે કે R2 બરાબર શું આવે? D2 ના છેદમાં 2 બરાબર 74 ના છેદમાં 2, 74 ના અડધા એટલે 37 મીટર. ઓકે, 74 ભાગ્યા 2 તમે કરશો એટલે 37 મીટર મળશે. તમારે ભાગાકાર કરવાનો રહેશે જાતે. ચાલો ક્લિયર? હવે જોઈએ આપણે પેલા બાગનું ક્ષેત્રફળ અને રસ્તા સહિત બાગનું ક્ષેત્રફળ, આવું બે ગોતવાનું છે. તો પેલા હું મેળવીશ બાગનું ક્ષેત્રફળ.
બાગનું ક્ષેત્રફળ બરાબર pi R1 square, because of બાગનો Vyas. Here given diameter of બાગ. ચલો જોઈએ કેટલો છે આગળ. પાઈ એટલે 3.14, R1 square, R1 એટલે 33 ગુણ્યા 33 બરાબર. તો આ જો 33 ગુણ્યા 33 ને એનો ગુણાકાર 3.14 સાથે. ચાલો ચાલો બાળકો, 33 ગુણ્યા 33. ચાલો જોઈએ, મીંડું આવશે પેલા તો 3 તેરી 9, 3 તેરી 9. તો ફરી પાછું 3 વડે ગુણાકાર તો 9 9 કરો સરવાળો તો 9 9 9 8 વધી 1, 9 ને 1 10, 1089. હવે 1089 નો ગુણાકાર 314 સાથે, 1089 ગુણ્યા 314 દેખાય છે. પેલા બે મીંડા મૂકશું તો 9 તેરી 27 ના 7 વધી પેઢી 2, 8 તેરી 24, 24 ને 2 25 ને 1 26, 26 નો છગડો વધી પેઢી 2, 3 0 0 0 પ્લસ 2 2, 3 એકા 3. ફરી મૂક્યું મીંડું, એક વડે ગુણાકાર છે એટલે 9 8 0 1. ક્લિયર? હવે જોઈએ 9 ચોક 36 ના 6 વધી પેઢી 3, 8 ચોક 32 ને 3 35 નો 5 વધી પેઢી 3, 4 0 0 3 ના 3 બેઠા ને 4 એકા 4. ચલો કરીએ સરવાળો, જોતા જઈએ 6 9 ને 5 14 નો ચોગડો વધી 1, 7 ને 1 8, 8 ને 8 16, 16 ને 3 19, 19 નો નવડો વધી પડી 1, 6 ને 1 7 ને 4 11 નો એકડો વધી પડી 1, 2 ને 1 3 ને 1 4, 3 એકા 3 બેઠા. ચાલો આ બધાનો સરવાળો તો કે 3419.46 થશે. કેમ સાહેબ પોઈન્ટ? કારણ કે 3.14 છે એટલે 3419.46. કેટલું? 3419.46 મીટર સ્ક્વેર. કેનું ક્ષેત્રફળ આવ્યું? આ બાગનું ક્ષેત્રફળ. હવે શેનું ક્ષેત્રફળ ગોતવાનું? હવે રસ્તા સહિત બાગનું. તો હવે રસ્તા સહિત બાગનું ક્ષેત્રફળ બરાબર પાઈ R2 square. તો પાઈ R2 square મતલબ કે પાઈ એટલે 3.14 ગુણ્યા 37 ગુણ્યા 37. ક્લિયર? ચાલો હવે આ ગુણાકાર કરવાનો છે, 37 ગુણ્યા 37 ને એને ગુણ્યા 3.14. ચાલો ક્લિયર? તો શું છે પેલા તો 37 ગુણ્યા 37.
0, 3 સત્તા 21 નો એકડો, વધી પડી 2, 3 તેરી 9 ને 2 11, સત્યુ સત્યુ 49 ના 9, વધી પડી 4, 7 તેરી 21 ને 4 25, પ્લસ 9, 5 ને 1 6, 2 ને 1 3 ને 1. કેટલો જવાબ આવ્યો? 1369. 1369 નો ગુણાકાર છે 314, એટલે કે 3.14 સાથેનો. તો મૂકીશું. ચાલો, 1 ને 1 2 મીંડા, 3 9 તેરી 27 ના 7, વધી પડી 2, 6 તેરી 18 ને 2 20 નું 0, વધી પડી 2, 3 તેરી 9 ને 2 11 નો 1, વધી પડી 1, 3 1 3 ને 1 4, 0. એક સાથે ગુણાકાર એટલે 1369 ફરી પાછું બેઠું બેસી જશે. ચાલો નેક્સ્ટ આવશે 9 ચોક 36 ના 6, વધી પડી 3, 6 ચોક 24, 24 ને 3 27 ના 7, વધી પડી 2, 4 તેરી 12, 12 ને 2 14 નો ચોગડો, વધી પડી 1, 4 એકા 4 ને 1 5. હવે કરવાનો સરવાળો. 6 9 ને 7 16 નો છગડો, વધી પડી 1, 6 ને 4 10, 10 ને 1 11, 11 ને 7 18 નો 8, વધી પડી 1, 5 ને 3 8, 8 ને 1 9, 1 ને 1 2, 4 બેઠા. ચાલો તો શું થશે? 4298.66, કારણ કે અહીંયા 3.14 2 પોઈન્ટ કાપવાના, તો 4298.66, 4298.66 જવાબ આવશે. કેટલો આવ્યો? 4298.66 metre square. Clear? ચલો ત્યારબાદ નેક્સ્ટ જોઈએ રસ્તાનું ક્ષેત્રફળ. રસ્તાનું ક્ષેત્રફળ બરાબર રસ્તા સહિત બાગનું ક્ષેત્રફળ માઇનસ બાગનું ક્ષેત્રફળ બરાબર. રસ્તા સહિત બાગનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? તો આપણે જુઓ છેલ્લે મળ્યું 4298.66, 4298.66 માઇનસ બાગનું ક્ષેત્રફળ 3419.46 માઇનસ 3419.46. હવે કરવાની બાદબાકી. ચાલો અહીંયા કરશું બાદબાકી. 4298.66 માઇનસ 3419.46. ક્લિયર? તો 6 માંથી 6 જાય એટલે 0, 6 માંથી 4 જાય એટલે 2 નો બગડો પોઈન્ટ, 8 માંથી 9 ન જાય એટલે 18, 9 ના થઈ જાય 8, તો 18 માંથી 9 જાય એટલે 9, 9 માંથી 1 જાય એટલે 7, 2 માંથી 4 ન જાય એટલે અહીંયા લીધી 10 ગો, અહીંયા થઈ ગયા 3, તો 12 માંથી 4 જશે એટલે 8, 3 માં 3 જાય 0, તો 879.20, તો 879.20 મીટર સ્ક્વેર એનું ક્ષેત્રફળ આવ્યું. આ રસ્તાનું ક્ષેત્રફળ આવ્યું. આ થઈ ગયો આપણો જવાબ.
ક્લિયર? ચલો, આ રીતે ઘણી જગ્યાએ તમને અલગ રીતે શીખવાડશે, પરંતુ મને એવું લાગે છે કે આ મેથડ ઈઝી છે. બીજી મેથડમાં તમે ઘણી વખત છે ને r square minus r square ને એવું આવશે ને પછી આર માઇનસ આર ને આર પ્લસ આર એવું બધું કન્ફ્યુઝન હશે, કારણ કે તમે નિત્યસમ ભણ્યા નથી. જે વિદ્યાર્થી નિત્યસમ ભણ્યા હશે, ધોરણ 8માં ટોપિક આવ્યા, એ નિત્યસમ ભણ્યા હોય ને એને ખબર હોય કઈ રીતનો છે. અને હમણાં તો એ કાઢી નાખ્યો તો નવમાનો ટોપિક થઈ ગયો છે ડાયરેક્ટ. તમને જો આવડતું હોય તો એ રીતે તમે ગણી શકો છો. તો તમે ખૂબ સરસ છો, તમે કદાચ નવોદયની પણ તૈયારી કરતા હશો તો તમને વસ્તુ આવડતી હોય, અથવા તો તમને બેઝિક કોન્સેપ્ટ શીખવાડેલો તો આવડતો હોય. મજાનો કોન્સેપ્ટ છે, પરંતુ એ કોન્સેપ્ટ આપણે પછી ક્યારેક શીખીશું ત્યારે જોઈશું, બરાબર છે? અત્યારે આપણે આના પર ફોકસ કરીએ. દાખલા નંબર 14. એક વર્તુળાકાર ફૂલના બાગનું ક્ષેત્રફળ 314 મીટર સ્ક્વેર છે. બાગના કેન્દ્રમાં મૂકેલ પાણી છાંટવાનું મશીન 12 મીટર ત્રિજ્યાવાળું વર્તુળાકાર ભાગ પર પાણી છાંટી શકે છે. આ મશીન આખા બાગને પાણી છાંટી શકે? તો ટૂંકમાં એવું છે કે ધારો કે આ બાગ છે, આ બાગ છે, બાગનું ક્ષેત્રફળ કેટલું છે? 314 મીટર સ્ક્વેર છે. તો બાગની મધ્યમાં જ એકદમ શું મૂક્યું છે? આ પાણી છાંટવાનું મશીન છે એવું માની લો. શું છે? પાણી છાંટવાનું મશીન છે. તો પાણી છાંટવાનું મશીન છે ને 12 મીટર ત્રિજ્યાની અંદર પાણી છાંટી શકે. આમ ભાઈ આમાં ફુવારો ફરતો હોય તો 12 મીટર સુધી છાંટી શકે એવું કહે છે. હવે આ 12 મીટર છે એ કદાચ શું આખા બાગને છાંટી શકે કે નહીં એવું કહેવાનું છે. તો એ માટે મને એટલી ખબર પડે કે 12 મીટર ત્રિજ્યા આપી, એના ઉપરથી પાણી છાંટવાના મશીન આખા બાગમાં જેટલું ક્ષેત્રફળ રોકતું હોય એ ક્ષેત્રફળ ગોતી લેવાનું. એ ક્ષેત્રફળ જો 314 કરતા વધી જાય તો હા પાડવાની કે હા બાગમાં સંપૂર્ણ પાણી છાંટી શકે છે. અને જો ના વધે, ઘટતું હોય, ઓછું રહે 314 કરતા તો પાણી છાંટી શકે. ચલો જોઈએ, કોન્સેપ્ટ ક્લિયર. ચલો હવે અહીંથી ફટાફટ લખવાની શરૂઆત કરીએ કે પાણી છાંટવાના મશીનની ત્રિજ્યા. જો ભાઈ મશીનની ત્રિજ્યા નથી, પાણી છાંટવાનું જે મશીન છે, મશીનના ફુવારામાંથી જે કઈ એના વાલ્વ છે, વાલ્વમાંથી અથવા તો બહાર પાણી નીકળે છે, એ પાણી છાંટવાનું છે તો પાણી જે વિસ્તારમાં ફેલાય છે ને એ વિસ્તારનું ત્રિજ્યા છે. પરંતુ આપણે એ શું લખીએ છીએ? પાણી છાંટવાના મશીનની ત્રિજ્યા, એટલે મતલબ તમારા મગજમાં એ જ ફિટ રાખજો, પાણી છાંટવાના મશીનની ત્રિજ્યા એટલે કે આર બરાબર 12 મીટર આપી. ક્લિયર? ચલો ત્યારબાદ આગળ જોઈએ આપણે ત્રિજ્યા આર. તો હવે શું કરાય? ક્ષેત્રફળ. પાણી છાંટવાના મશીનનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર બરાબર પાઈ એટલે કેટલું છે? 3.14 ગુણ્યા 12 ગુણ્યા 12. તો 12 ગુણ્યા 12 કરવાનું ને 3.14 ગુણીને ગુણી દેવાનું છે અને જોવાનું છે. ચાલો ફરી કરીશું આપણે.
12 ગુણ્યા 12 0, 12 એકા 12 પૂરું. ચલો 12 દુ 24, કરો સરવાળો 4 4 1. આ સમજો હું કઈ રીતે ફાસ્ટ ગુણાકાર કરું છું. તો અહીંયા 0 મૂક્યું, પછી મને ખબર પડી 1 નો ગુણાકાર 12 સાથે એટલે 12 એકા 12, પછી ખબર પડી 12 નો ગુણાકાર 2 સાથે એટલે 24 સાથે. 144 નો ગુણાકાર છે કેટલા સાથે? 314 સાથે, એટલે કે 3.14 છે, પણ આપણે 314. ચાલો અહીંયા પણ મેં એક સ્માર્ટ વર્ક કર્યું, દેખાણું? મેં 314 ગુણ્યા 144 કર્યું. શું કામ? કારણ કે 44 દેખાય તો બે ચોકડ એક જ વાર ગુણાકાર કરવાનો, અને એ ગુણાકાર મેં તમને પાકો કરાવ્યો છે. 314 ગુણ્યા 4 તો 314 દુ 628, 628 ને ડબલ 1256. યાદ આવે? આવું બધું યાદ રાખજો. ચાલો તો 314 એકા 300 પ્લસ 0 અહીંયા આવશે, 4 વડે ગુણાકાર એટલે 1256 આવશે. આગળથી લખવું પડશે 1256 પ્લસ 4 વડે ગુણાકાર કરીશું ફરી પાછો તો 1256. તો 0 ને 6 થઈ ગયા, 6 ને 5 11 નો એકડો, વધી પડી 1, 4 ને 1 5, 5 ને 5 10, 10 ને 2 12 નો બગડો, વધી પડી 1, 2 ને 1 3, 3 ને 1 4 ને 1 5 ને 3 ને 1 4. કેટલું આવ્યું? 452.16. સાહેબ કેમ પોઈન્ટ? કારણ કે 3.14, 2 પોઈન્ટ કાપી લો પાછળ, 452.16. બોલો છો આવ્યો 452.16 મીટર સ્ક્વેર. એ તો સીધી સિમ્પલ વાત છે કે અહીં 452.16 ગ્રેટર ધેન 314, તેથી કહી શકાય, કેમ કે સ્પષ્ટ છે ને, તેથી સ્પષ્ટ થઈ જાય, તેથી કહી શકાય કે પાણી છાંટવાનું મશીન આખા બાગમાં પાણી છાંટી શકે છે. શું કામ પાણી છાંટી શકે આખા બાગમાં? તો એ તમને ખબર પડી કે સાહેબ બાગના ક્ષેત્રફળ કરતા તો પાણી છાંટવાના મશીનનું જે ક્ષેત્રફળ છે તો વધી જાય છે. મતલબ સાહેબ આ બાગ છે ને, બાગ એની કરતા બારું વહી જવાનું છે આનું ક્ષેત્રફળ, બરાબર છે? એટલે કે આ પાણી ક્યાં વહી જવાનું? તો બાગમાં તો છટાશે, પરંતુ બાગની બારું પણ જતું રહેશે, બરાબર? તો એના પરથી આ તમે મગજમાં બેસાડો. નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી એપ્લિકેશન એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન, એ તમારે કરવાની ડાઉનલોડ. ડાઉનલોડ કરવાની લિંક નીચે આપી હોય ભાઈ ડિસ્ક્રિપ્શનમાં, અને એ તમારે ડાઉનલોડ કર્યા બાદ બનશે નીચેના તમામ સોલ્યુશન્સના સોલ્યુશનની પીડીએફ, એટલે કે પોર્ટેબલ ડિવાઇસ ફોલ્ડર. ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું આ આપણી એપ્લિકેશન પર જ અવેલેબલ છે, ઓશન કોચિંગ ક્લાસીસ પર, ત્યાંથી આપણે મેળવી લેવાની છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ.
અરે વાહ, અહીંયા તો શું થાય છે? તમારું સ્વાધ્યાય 9.2 ના દાખલા નંબર 12 થી 14, એટલે કે 3 દાખલા પૂરા. હવે બાકી રહ્યા છે ફક્ત 3 દાખલા, 15, 16, 17, તે જોવાના છે નેક્સ્ટ એપિસોડની અંદર. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો હું આપની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.